શું તમને ક્યારેય વિચાર આવે છે કે સ્ટેટ મોનિટરિંગ સેલ આ રાજ્યમાં કોઈ પણ જગ્યાએ રેડ કરે છે, તેમના પાસે કેટલું સ્ટાફનું મહેકમ છે, તેમનું કઈ જગ્યાએ પોલીસ સ્ટેશન છે? ગૃહ વિભાગે સ્ટેટ મોનિટરિંગ સેલનું નવું એક પોલીસ સ્ટેશન ખોલવા માટે મંજૂરી આપી છે અને આ પોલીસ સ્ટેશન ખોલશે ડીજીપી ઓફિસ છે ત્યાં. વિગતવાર વાત કરવી છે આ મામલે ડીવાયએસપી શું કહી રહ્યા છે અને એસએમસીનું કેટલું મહેકમ છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજ્યના ગૃહ વિભાગે ગાંધીનગર ડીજીપી ઓફિસમાં સ્ટેટ મોનિટરિંગ સેલનું એક નવું પોલીસ સ્ટેશન ખોલવાની મંજૂરી આપી દીધી છે. સ્ટેટ મોનિટરિંગ સેલ પાસે જે મહેકમ છે તેની વાત કરીએ તો 4 પીઆઈ છે, 15 પીએસઆઈ છે અને 45 પોલીસ કર્મચારીઓ છે. આ પોલીસ કર્મચારીઓમાંથી 5 પીઆઈ અને 5 પીએસઆઈ કક્ષાના અધિકારી આ નવા પોલીસ સ્ટેશન જે સ્થપાશે તેમાં કામ કરશે. આ નવું પોલીસ સ્ટેશન જે પ્રકારે અમારા સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ એક અઠવાડિયાના આસપાસ કાર્યરત થઈ શકશે. જ્યારે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ સ્ટેટ મોનિટરિંગ સેલ રેડ કરશે અને રેડ કર્યા બાદ તેનું કનેક્શન સમગ્ર ગુજરાતમાં ખુલશે તો તે કેસ ગાંધીનગરમાં આ નવું પોલીસ સ્ટેશન જે સ્ટેટ મોનિટરિંગ સેલનું ખુલશે ત્યાં ફરિયાદ નોંધાશે. આ ફરિયાદ ગુપ્ત રહેશે અને આ ફરિયાદની સમગ્ર તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ કરશે. આ નવા પોલીસ સ્ટેશન છે તેની કામગીરી આ રહેશે. સાથે સાથે ગુજરાત બહાર કે દેશ બહાર પણ એવી કોઈ ઘટના કે એવા કોઈ મોટા કેસ હશે તેની પણ તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના આ નવા પોલીસ સ્ટેશનમાં થશે. આ નવા પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટન પહેલા, મતલબ કે તેની શરૂઆત પહેલા એસએમસીના જે ડીવાયએસપી છે કેટી કામરિયા, તેમણે કેવી રીતે આ પ્રક્રિયા ચાલશે તેની વાત કરી છે.
મહેરબાન ડીજીપી સાહેબ તરફથી એસએમસીમાં દરખાસ્ત કરવામાં આવેલી કે એસએમસીના જે ગુનાઓ દાખલ થાય છે તેમાં અમુક ગુનાઓ સમગ્ર ગુજરાતની સ્પર્શતા ગુના હતા, જે આધારે ડીજીપી સાહેબે દરખાસ્ત કરતા ગૃહ વિભાગ દ્વારા 2 જાન્યુઆરીના રોજ એસએમસીને સમગ્ર રાજ્યનું પોલીસ સ્ટેશનનો દરજ્જો આપવામાં આવેલ છે. એટલે આ પોલીસ સ્ટેશન ફક્ત એસએમસીનું પોલીસ સ્ટેશન એક જ બનશે, જે ગાંધીનગરમાં હાલ અમારી જે ઓફિસ અહીંયા કાર્યરત થશે અને તેનો વિસ્તાર સમગ્ર ગુજરાત રહેશે, જેમાં ભારતીય ન્યાય સંહિતા તેમજ માઇનોર એક્ટના તમામ પોલીસ અધિકારના ગુનાઓ દાખલ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને બધા ગુના દાખલ થશે કે ખાલી મોટા ગુનાઓ જ અહીંયા થશે?
ના, એવું જરૂરી જણાય કે સમગ્ર ગુજરાતને સ્પર્શતા હોય, વિદેશને સ્પર્શતા હોય, ક્રિકેટ સટ્ટા બેટિંગને હોય, કબૂતરબાજીના હોય, એમાં ડીજીપી સાહેબની મંજૂરી લઈને અહીંયા ગુના દાખલ કરશું. બાકીના જે રૂટીન પ્રથા છે હાલ એસએમસીની એ પ્રમાણે કાર્યરત રહેશે.
સાહેબ, નવું પોલીસ સ્ટેશન મળતા એસએમસીની કાર્યશૈલીમાં શું સરળતા રહેશે, શું ફરક આવશે?
પહેલાં જે તે પોલીસ સ્ટેશનમાં અમે ગુનો દાખલ કરવા પડતા હતા, એ દાખલ કર્યા પછી એસએમસીને તપાસ સોંપવા માટે ડીજીપી સાહેબની મંજૂરી લેવામાં આવતી હતી. હવે અહીંયા જે પ્રમાણે ગુના દાખલ કરશું એમાં સમગ્ર ગુજરાતને સ્પર્શતા ગુના હશે તો દાખલ કરી અને એની તપાસ એસએમસી લઈને એની જાણ ડીજીપી સાહેબને કરવામાં આવશે.
સાહેબ, આનાથી ફાયદો શું થશે? આ અલગ બનાવે તો કઈ એનો લાભ થશે?
કે અમુક ટાઈમે ગુના દાખલ કરતી વખતે સમગ્ર ગુજરાત હોય, વિદેશોને સ્પર્શતા ગુના હોય, તેમાં દાખલ કરવાની મંજૂરી લેવાની, જે તે પોલીસ સ્ટેશનમાં એના મુદ્દામાલ પાવતી ફાળવાની, આ તે બધી પ્રોસેસમાંથી ડાયરેક્ટ એક ડીજીપી સાહેબના અંડરમાં સીધું સુપરવિઝન કરતું પોલીસ સ્ટેશન અસ્તિત્વમાં આવશે, જેનાથી ગુનાની સ્પીડમાં તેમજ ઇન્વેસ્ટિગેશનમાં ફાયદો થશે.
સાહેબ, કેટલું સંખ્યાબળ હશે police વિભાગમાં જ્યારે અલગ કચેરી બનશે ત્યારે, અને રાજ્યમાં સંખ્યાબળમાં કેટલો બદલાવ આવશે?
એ તો અમે ઝીરો બજેટથી જ પોલીસ સ્ટેશનની મંજૂરી માગેલી, જે આધારે ગૃહ વિભાગે ઝીરો બજેટથી જ પોલીસ સ્ટેશન મંજૂર કરેલ છે. એટલે હાલ અમારું જે સ્ટ્રેન્થ છે પ્રતિનિયુક્તિ ઉપર, એમાંથી 5 પીએસઆઈ, 5 પીઆઈ એની નિમણૂક કરવામાં આવશે. બાકીના જે પોલીસ સ્ટેશનની જરૂર પડશે એ પોલીસ સ્ટેશનમાંથી લઈ અને પ્રતિનિયુક્તિ ઉપર નિમણૂક કરવામાં આવશે.
જ્યારે ગુજરાતનો કોઈ પણ નાગરિક તેમના વિસ્તારમાં દારૂ કે ગેરકાયદે પ્રવૃત્તિ બેરોકટોક ચાલતી હોય છે તે સમયે સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ અને કર્મચારીઓનો સંપર્ક કરતા હોય છે. આ સ્ટેટ મોનિટરિંગ સેલ તેમની જે વાત છે તેની ખરાઈ કરે છે અને તે વિસ્તારમાં રેડ કરી બુટલેગરો કે જે અસામાજિક તત્વો છે તેમને ઝડપતી હોય છે. અત્યાર સુધી ગુજરાતમાં સ્ટેટ મોનિટરિંગ સેલ જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં દરોડા પાડતી હતી તે સ્થાનિક પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેની ફરિયાદ નોંધાવતી હતી, પરંતુ એક અઠવાડિયા બાદ આ નવું પોલીસ સ્ટેશન જે ગાંધીનગર ડીજીપી ઓફિસમાં કાર્યરત થશે તેમાં એક જગ્યાએ રેડ કર્યા બાદ સમગ્ર ગુજરાતમાં જો તેનું કનેક્શન હશે તો તે કેસ નોંધાશે આ નવા પોલીસ સ્ટેશનમાં અને તેની તપાસ પણ ત્યાં રહેલા પોલીસ અધિકારીઓ કરશે. આ પ્રકારના સમાચાર માટે, આ પ્રકારની અંદરની વાતો માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ તમારે જોવી પડશે અને તે માટે આપે સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરવું પડશે અને બેલ આઇકોન દબાવવો પડશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.